ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ, પ્રશ્ન નંબર એનો બારમો. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર બારમો. પ્રશ્ન એવું છે કે છ વડે વિભાજ્ય હોય એવી પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો. મિત્રો, છ વડે વિભાજ્ય હોય એટલે એનો અર્થ એવો થાય કે છ ના ઘડિયામાં જે સંખ્યાઓ આવતી હોય. હવે છ ના ઘડિયામાં આપણે વાત કરીએ તો છ એકા છ, છ દુ બાર, છ તારી અઢાર, આવી રીતે સંખ્યાઓ આવે. ક્લિયર ને? એટલે છ દાન સાઠ થઈ જાય એટલે કે પૂરું ના થઈ જાય. છ દાન સાઠ થાય ને એના પછી આગળ આવે, બરાબર ને? તો છ વડે વિભાજ્ય હોય એવી આપણે કેટલી સંખ્યાઓ લેવાની છે? ચાલીસ ધન પૂર્ણાંકો. ચાલીસ ધન પૂર્ણાંકો લેવાની છે. હવે આ પહેલું આ પહેલી સંખ્યા એટલે કે એ વન કહી શકીએ, એ ટુ, એ થ્રી, બરાબર? એવી રીતે ત્રણ, ચાર, પાંચ, છ એવી રીતે જવાનું અને ક્યાં સુધી જવાનું? ચાલીસમી સંખ્યા આવે ને ત્યાં સુધી જવાનું. એટલે આ ચાલીસમી સંખ્યા, ચાલીસ આ નંબર ખબર છે કે ભાઈ ચાલીસમાં નંબરે આ કોઈ સંખ્યા, પણ એ સંખ્યા કઈ આવશે એ આપણને ખબર નથી. અને આપણે હવે શું શોધવાનું છે? ચાલીસ સુધીનો અહીં સરવાળો શોધવાનો છે. આપણે અહીં સુધીનો એસએન સરવાળો એસએન આપણે શોધવાનો છે. ક્લિયર? તો સૌથી પહેલા તો આપણે એક કામ કરીશું. શું કરીશું? આ પદ કયું આવશે ને, ચાલીસ ચાલીસમાં નંબરે આવશે એ આપણને ખબર છે, પણ કદ પદ કયું છે એ આપણને ખબર નથી. તો આપણે એન વાળું સૂત્ર મૂકીને પદ શોધી શકીએ ચાલીસમાં નંબરનું. ક્લિયર? એ શોધી દઈશું. પછી શું કરશું આપણે? એસએન વાળું નાનું સૂત્ર મૂકીને શું કરશું? પહેલું પદ અને છેલ્લા પદનો સરવાળો, બરાબર? એ રીતે કરશું. તો સૌથી પહેલા આપણે એન શોધી દઈએ. એન એટલે કે એ ચાલીસ. તો એ ચાલીસ બરાબર આપણે શીખ્યા છે. શું શીખ્યા છે? એ ચાલીસ બરાબર એ પ્લસ કેટલા ડી?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ ડી. એના બરાબર આનું પ્રથમ પદ કયું છે? છ પ્લસ ઓગણચાલીસ અને ડી. તફાવત ડી કેટલો મળે? બારમાંથી છ જાય તો છ. છ વત્તા ઓગણચાલીસ અને છ નો ગુણાકાર કેટલો થાય? નવ છ ચોપન, પાંચ છ તારી અઢાર, અઢાર ને પાંચ કેટલા થાય? બસો ને ચોત્રીસ થાય. ઓગણચાલીસ અને છ નો ગુણાકાર કેટલો થાય? બસો ને ચોત્રીસ થાય. બસો ચોત્રીસ વત્તા છ કરશો એટલે તમારો જવાબ શું મળશે તમને? બસો ને ચાલીસ મળશે. એટલે તમને આ જે પદ છે એ પદ મળી ગયું, બરાબર ને? આની જગ્યાએ તમે હવે મૂકી શકો કે ભાઈ આ બસો ચાલીસમાં નંબરનું પદ છે. આપણે શું જોઈએ છે? એ ચાલીસ જે પદ છે એ ચાલીસે ચાલીસ નો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. એટલે કે એસએન નું નાનું સૂત્ર અહીં આપણે ઉપયોગ કરીશું. એસએન નું નાનું સૂત્રનો ઉપયોગ કરવાનું રીઝન એવું છે કે તમને પહેલું પદ અને છેલ્લું પદ બંને આપેલા છે. એટલે એસએન બરાબર N by two A plus A N. માટે એસ એન, એનની જગ્યાએ શું મૂકવાનું? પદનો નંબર ચાલીસ સુધી. ચાલીસ ભાગ્યા બે કૌંસમાં પ્રથમ પદ એ છે છ અને છેલ્લું પદ એન છે બસો ને ચાલીસ.
ચાલીસ ભાગ્યા બે એટલે વીસ દુ ચાલીસ થાય ને, એટલે છેદ ઉડે તો મળે વીસ અને બસો ચાલીસ વત્તા છ એટલે બસો છેતાલીસ. કરો ગુણાકાર, કેટલો મળે આ? છ દુ બાર વધી એક, ચાર દુ આઠ ને એક નવ, બે બે ચાર, ચાર હજાર નવસો ને વીસ. ચાલીસ પદનો સરવાળો આપણને શું મળે? ચાર હજાર નવસો ને વીસ મળે. ક્લિયર? ધ્યાન આપો, પ્રશ્ન નંબર તેરમો, આઠના પ્રથમ પંદર ગુણિતોનો સરવાળો. સૌથી પહેલા તો એ સમજવું પડે કે ગુણિત એટલે શું? ગુણિત એટલે કે ગુણાકારમાં આવતું હોય તે. અહીં કીધું છે આઠના પ્રથમ પંદર, એટલે કે આઠના ગુણાકારમાં આવતા હોય તેવા, એટલે કે આઠનો ઘડિયો બોલવાનો છે, બરાબર ને? આઠનો ઘડિયો એટલે કઈ રીતે થાય? આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તારી ચોવીસ. એવી રીતે ક્યાં સુધી? તો કે પંદર સુધી. ક્યાં સુધી? પંદર સુધી જવાનું છે. એટલે અહીં ધારો કે પંદરમાં નંબરનું પદ છે ત્યાં સુધી આપણે જવાનું છે, અને એ બધા ત્યાં સુધી, આટલે સુધીનો આપણે શું શોધવાનો છે? સરવાળો. એટલે બધી વાતની એક વાત, આપણે શું શોધવાનું છે? એસ પંદર શોધવાનું છે, પંદર પદોનો સરવાળો. તો એક કામ કરીશું, સૌથી પહેલા આ પંદરમાં નંબરનું પદ કયું છે એ આપણે શોધી દઈશું. એ શોધ્યા પછી આપણે એસ એન નું નાના સૂત્રનો ઉપયોગ કરી દઈશું. કેમ? પ્રથમ પદ મળી જ છે અને છેલ્લું પદ આપણને મળી જશે. તો સૌથી પહેલા એ પંદર આપણે શોધીશું. એ પંદર બરાબર આપણે શું લખીએ છીએ? એ વત્તા કેટલા ડી? ચૌદ ડી. પ્રથમ પદ એ છે આઠ પ્લસ ચૌદ અને ડી ની વેલ્યુ કેટલી મળે? સોળ માંથી આઠ જાય તો આઠ. આઠ વત્તા ચૌદ ગુણ્યા આઠ કેટલા થાય? એકસો બાર વત્તા આઠ કેટલા મળે? એકસો ને વીસ. ક્લિયર? એટલે આ જે પંદરમા નંબરનું પદ હશે એ પંદરમા નંબરનું પદ શું હશે? એકસો ને વીસ હશે. ક્લિયર ને? ઓકે. હવે આપણે શું કરવાનો છે? પંદર પદ સુધીનો સરવાળો કરવાનો છે. તો આપણે એસએન નું નાના નાનું સૂત્ર વાપરીશું. ઓકે, એસએન બરાબર N by two A plus A N. આપણે પંદર પદ સુધીનો સરવાળો કરવાનો છે, એટલે એસ પંદર બરાબર પંદર ભાગ્યા બે કૌંસમાં પ્રથમ પદ આઠ અને છેલ્લું પદ એકસો ને વીસ. પંદર ભાગ્યા બે, એકસો વીસ વત્તા આઠ એટલે કેટલા થાય? એકસો ને અઠ્યાવીસ થાય. છેદ ઉડે તો શું લખાય? બે છ બાર ને બે ચાર આઠ, ચોસઠ લખાય, બરાબર ને? ઓકે, ચોસઠ ગુણ્યા પંદર કરો. ચાલો, ચોસઠ ગુણ્યા કેટલા? નવસો ને સાઠ. તો આ તમારો જવાબ. પંદર પદ સુધીનો સરવાળો તમને આટલા પદ સુધીનો સરવાળો કેટલો મળે? નવસો ને સાઠ મળે. પ્રશ્ન નંબર ચૌદ. પ્રશ્ન નંબર ચૌદ શું કહે છે? જીરો અને પચાસ વચ્ચેના અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો શોધો. જીરો થી પચાસ વચ્ચેની સંખ્યાઓ આપણે લેવાની છે, બરાબર? બાઉન્ડ્રી આપી દે ભાઈ, જીરો થી ઉપર અને પચાસ થી નીચે, આની અંદરની સંખ્યાઓ લેવાની. પછી બીજું શું કીધું છે? એની વચ્ચેની સંખ્યાઓ અને કેવી હોવી જોઈએ? અયુગ્મ સંખ્યાઓ. મિત્રો, અયુગ્મ સંખ્યાઓ એટલે કે એકી સંખ્યાઓ. અને મેં તમને કીધું હતું એકી સંખ્યાઓ એટલે એકથી શરૂઆત થાય, એટલે કે કેવી? તો કે એક, વચ્ચે એક સંખ્યા છોડી દેવાની, ત્રણ, વચ્ચે એક સંખ્યા છોડી દેવાની, પાંચ. ક્લિયર? પાંચ પછી કઈ આવે? સાત. એ રીતે આગળ આપણે વધી શકીએ. ક્લિયર? આ બધી સંખ્યાઓ કેવી સંખ્યાઓ છે? એકી સંખ્યાઓ. હવે છેલ્લી એકી સંખ્યા કઈ હશે?
ઓગણપચાસ હોય ને? આપણને ખબર છે કે છેલ્લી એકી સંખ્યા કઈ છે? ઓગણપચાસ. ક્લિયર? ઓકે. તો હવે આપણને આ જે સમાંતર શ્રેણી જે કીધી છે કે ભાઈ જીરો થી પચાસ વચ્ચેની સંખ્યાઓ છે આ બધી છે ને, પછી એના વચ્ચે અયુગ્મ, અયુગ્મ એટલે કે એકી સંખ્યાઓ છે બધી, તો કે હા. અને પૂર્ણાંક, પૂર્ણાંક કોને કહેવાય? પૂર્ણ સંખ્યા હોય, બરાબર ને? પોઈન્ટ ના હોય તેવી સંખ્યાઓ બધી કેવી છે? પૂર્ણાંક છે. હવે આ બધી સંખ્યાઓનો આપણે શું કરવાનો છે? સરવાળો શોધવાનો છે. ક્લિયર? અહીં તમને પહેલું પદ અને છેલ્લું પદ બંને આપેલા છે, એટલે આપણે એસએન નું નાના સૂત્રનો ઉપયોગ કરીશું. તો શું લખાય? એસએન બરાબર n by two a plus an. તમારી પાસે પ્રથમ પદ એ પણ છે અને છેલ્લું પદ એન પણ છે, પણ આ એન ની જગ્યાએ તમે શું મૂકશો? તો હજી આપણે શું શોધવો પડે? એન શોધવો પડે. હવે એન શોધવા માટે આપણે શું કરીશું? આની અંદર એન વાળું સૂત્ર વાપરીશું, એનાથી આપણને મળી જશે. તો એન બરાબર સૂત્ર શું છે આપણું? A plus n minus one d. શું છેલ્લું પદ તમને આપેલું છે? છેલ્લું પદ આપેલું છે, કયા નંબરનું છે એ નંબર તમને નહીં ખબર, બરાબર ને? આ કયા નંબરનું પદ છે એ તમને ખબર નથી, એટલે આપણે એન શોધવાનું છે. એન તમને આપેલું છે ઓગણપચાસ, તો એન ની જગ્યાએ મૂકવાના ઓગણપચાસ. પ્રથમ પદ એ છે એક પ્લસ એન માઇનસ વન, હવે એન તો આપણે શોધવાનો છે એટલે એઝ it is minus એક, ડી કેટલો દેખાય છે? ત્રણમાંથી એક જાય તો બે. ક્લિયર? માટે ઓગણપચાસ પ્લસ એક આ બાજુ આવે તો માઇનસ એક, એના બરાબર આ બાજુ શું વધે? એન માઇનસ એક ગુણ્યા બે. ઓગણપચાસમાંથી એક બાદ કરો એટલે જવાબ કેટલો આવે? અડતાલીસ. એના બરાબર એન માઇનસ એક, બે ગુણાકારમાંથી આ બાજુ કઈ આવશે? ભાગાકારમાં. શું થાય ભાગાકાર? અડતાલીસ ભાગ્યા બે, ચોવીસ દુ અડતાલીસ, બરાબર ને?
ચોવીસ દુ અડતાલીસ.
ચોવીસ દુ શું થાય? અડતાલીસ થાય. એટલે ચોવીસ બરાબર એન માઇનસ એક, માટે ચોવીસ માઇનસ એક બરાબરની આ બાજુ આવે તો પ્લસ એક, માટે ચોવીસ ને કેટલા મળે? પચીસ. માટે આ પચીસમાં નંબરનું પદ છે ઓગણપચાસ. હવે આપણે એની જગ્યાએ શું મૂકી દઈશું? પચીસ મૂકીશું. એટલે એસ એની જગ્યાએ મૂકો પચીસ, એના બરાબર એન બાય ટુ એટલે કે પચીસ ભાગ્યા બે, કૌંસમાં પ્રથમ પદ એ છે એક વત્તા છેલ્લું પદ એન છે ઓગણપચાસ, પચીસ ભાગ્યા બે કૌંસમાં ઓગણપચાસ ને એક કેટલા થાય? પચાસ થાય, અને છેદ ઉડે તો લખાય પચીસ દુ પચાસ. પચીસ ગુણ્યા પચીસ કેટલા થાય?
છસો પચીસ.
છસો ને પચીસ. એટલે કે આ સરવાળો આપણને કેટલો મળે? છસો પચીસ મળે. પંદરમા નંબરનો પ્રશ્ન જુઓ. પ્રશ્ન એવો છે કે નિર્માણ કામ માટે થયેલ કરારમાં નિશ્ચિત તારીખ કરતા વિલંબથી પૂરા થતા કામ માટે નીચે પ્રમાણેના દંડની જોગવાઈ છે.
એટલે અહીં શું કર્યું છે? કોઈક નિર્માણ કામ, કોઈ કોન્ટ્રાક્ટ આપેલો હોય, બરાબર ને? અને કોન્ટ્રાક્ટ આપેલો હોય ને આ કહી દીધું હોય કે ભાઈ તમારે આટલા દિવસમાં કામ પૂરું કરી દેવાનું, અને જો ધારો કે એક દિવસ થાય એના ઉપરના જો દિવસો થાય તો એમના માટે એ લોકોએ શું ભરવી પડે? પેનલ્ટી, એટલે વધારાના પૈસા આપવા પડે, બરાબર ને? એવી રીતે કોઈ કોન્ટ્રાક્ટ કરેલો છે. જો પ્રથમ દિવસ માટે બસો રૂપિયા, પછી બીજા દિવસ માટે બસો પચાસ રૂપિયા, ત્રીજા દિવસ માટે ત્રણસો રૂપિયા, એ રીતે પૈસા. ધારો કે કોઈ કામ માટે કોઈ કામ માટે ફિક્સ દિવસ આપ્યો હોય એના કરતા વધે તો ઉપર જો એક વધારાનો દિવસ વધારાનો જાય ને તો પહેલા દિવસ માટે એ લોકો કેટલા રૂપિયા લે છે? બસો રૂપિયા. ક્લિયર? એના પછી બીજા દિવસ માટે બીજા દિવસ માટે એ લોકો કેટલા રૂપિયા લે છે? બસો ને પચાસ. ત્રીજા દિવસ માટે કેટલા લેવાના છે? ત્રણસો. તો અહીં તમે જોશો શું થાય છે કે પહેલો દિવસ માટે બસો, પછી બીજા દિવસ માટે બસો પચાસ, ત્રીજા દિવસ માટે ત્રણસો, તો કેટલા કેટલા વધે છે? પચાસ પચાસ વધે છે ને. હવે એવું નહીં કે ચાલો બે દિવસની રજા પડી એટલે બસો પચાસ લેવાના, એવું નહીં. શું કરે છે? પહેલા દિવસના બસો લેવાના એ અલગ, અને પછી બીજા દિવસના અઢીસો રૂપિયા લેવાના એ પણ અલગ. એટલે કે જો વ્યક્તિ બે દિવસ વધારે વિલંબ કરે ને તો કેટલા રૂપિયા થાય ટોટલ? ચારસો પચાસ રૂપિયા થાય. એ રીતે ગણતરી કરે છે. હવે આ વ્યક્તિ હવે શું કહે છે? પ્રત્યેક દિવસ માટે દંડની રકમ આગળના દિવસમાં પચાસ વધુ છે, છે ને? પચાસ પચાસ વધુ. તો જો કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર ત્રીસ દિવસનો વિલંબ કરે છે, કેટલો વિલંબ કરે? ત્રીસ દિવસનો. અહીં પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, એ રીતે આગળ વધતા વધતા ટોટલ ત્રીસ દિવસ એવો એ શું કરે છે? વિલંબ કરે છે. તો તેને ભરવી પડતી દંડની રકમ શોધો. આપણે શું શોધવાનું છે? તેને ભરવી પડતી દંડની રકમ શોધવાની છે. એનો મતલબ એવો છે કે આ ત્રીસે ત્રીસ દિવસ સુધી એને કેટલા રૂપિયા ભર્યા, ટોટલ કેટલા રૂપિયા ભર્યા હશે એની ગણતરી કરવાની છે. એટલે કે ત્રીસ સુધીનો આપણે શું શોધવાનો છે? સરવાળો. આપણે શું શોધવા, અહીં શું એ લોકોએ શું શોધવા કીધું છે? એસ ત્રીસ, એસ ત્રીસ આપણે શોધવાનું છે. ક્લિયર? ખબર પડી બધાને? બરાબર ને? આ બધા દિવસના એને ટોટલ કેટલા પૈસા ખર્ચ્યા હશે એના આપણે ગણતરી કરવાની છે. હવે એસ ત્રીસ આપણે શોધવું હોય તો આપણે અહીં શું કરવાનું છે? એસ એન નું નાનું સૂત્ર વાપરીશું. એસ એન બરાબર N by two A plus A N. હવે અહીં શું થશે? પ્રથમ પદ એ તમારી પાસે છે બસો, પણ છેલ્લું પદ જે એ એન જોઈએ એ એ એન છેલ્લું પદ તમારી પાસે છે નહીં. આ તો શું આપેલું છે? એનો નંબર આપેલો છે. ધારો કે આપણે પદને આ રીતે ગણતરી કરીએ, A one, A two, A three અને આ કયું એ ત્રીસ. પણ આ પદ કયું હશે એ આપણને ખબર નથી. નંબર આપેલો છે ત્રીસમા નંબરનું, પણ આ પદ કયું હશે એ આપણને ખબર નથી. એ આપણે એ એન નું સૂત્ર મૂકીને શોધી લઈએ, એટલે પછી આપણે અહીં એની કિંમત મૂકી દઈશું. ક્લિયર? તો લખીએ, આપણે શું શોધવાનું છે? એ ત્રીસ. એ ત્રીસ બરાબર શું સૂત્ર થાય? એ પ્લસ કેટલા ડી? ઓગણત્રીસ ડી. ક્લિયર ને? એ એન વાળું સૂત્ર વાપર્યું છે.
એન બરાબર A plus N minus one D. માટે એ એન, એનની જગ્યાએ કેટલા મૂકવાના છે? ત્રીસ બરાબર પ્રથમ પદ એ કેટલા છે? બસો પ્લસ એનની જગ્યાએ મૂકવાના ત્રીસ, એટલે કે લખાશે ત્રીસ ઓછા એક. અને તફાવત ડી કેટલો થાય મિત્રો? બસો પચાસ થી બસો જાય તો પચાસ, એટલે કે બસો પ્લસ ત્રીસ માંથી એક જાય તો ઓગણત્રીસ ગુણ્યા પચાસ. બસો વત્તા ઓગણત્રીસ અને પચાસ નો ગુણાકાર ચૌદસો પચાસ.
પચાસ.
કરીએ સરવાળો, ચૌદસો પચાસ વત્તા બસો કેટલા થાય?
ચૌદસો પચાસ.
કેટલા થશે? સોળસો પચાસ થાય ને?
એક હજાર છસો પચાસ.
ઓકે, તો એ ત્રીસ આપણને શું મળે? સોળસો પચાસ મળે. બસ આ એ ત્રીસ આપણે અહીં મૂકી દઈશું. ક્લિયર? તો એસ એન, એન એટલે ત્રીસ મૂકવાના, એના બરાબર એની જગ્યાએ મૂકવાના ત્રીસ. ત્રીસ ભાગ્યા બે કૌંસમાં પ્રથમ પદ એ બસો પ્લસ એન, છેલ્લું પદ આપણને શું મળ્યું? એન એટલે એ ત્રીસ આપણને મળ્યું સોળસો ને પચાસ. શું થાય? ત્રીસ ભાગ્યા બે એટલે શું થાય? પંદર થાય. પંદર દુ ત્રીસ, પંદર કૌંસમાં બસો વત્તા સોળસો પચાસ અઢારસો પચાસ થાય ને? અઢારસો પચાસ અને પંદર નો ગુણાકાર કેટલો થશે? અઢારસો પચાસ ગુણ્યા પંદર,
સત્યાવીસ હજાર સાતસો પચાસ.
સત્યાવીસ સત્યાવીસ હજાર સાતસો ને પચાસ. તો જો એ ત્રીસ દિવસનો વિલંબ કરે ને તો એને સત્યાવીસ હજાર સાતસો ને પચાસ રૂપિયા ભરવા પડે. ચલો ધ્યાન આપો હવે પ્રશ્ન નંબર સોળ. પ્રશ્ન નંબર સોળ શું કહે છે કે કોઈ એક શાળામાં વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે અપાતા સાત ઇનામો માટે કુલ સાતસો રૂપિયાની જોગવાઈ કરવાની છે. મિત્રો અહીં છે એવું કે ધારો કે કોઈ કોમ્પિટિશન રાખ્યું હોય, બરાબર ને, તો અમુક વાર શું કરે છે, નંબર નંબર આવે કે ભાઈ પહેલો નંબર બીજો નંબર આપે છે ને. તો હવે થયું છે શું કે આ જે બધા નંબર છે એવા એક થી સાત નંબર આવે, કોઈ કોમ્પિટિશન હોય એમાં ધારો કે પહેલો નંબર આવ્યો, આ રીતે જુઓ, ધારો કે કોઈનો પહેલો નંબર આવે, પછી બીજો નંબર આવે, ત્રીજો નંબર આવે, બરાબર, એ રીતે ટોટલ સાત નંબર સુધી આપેલા છે, બરાબર. તો હવે શું કરવાનું છે, આ બધાને ઇનામ આપવાના છે. પણ ઇનામ કેવી રીતે આપવાના છે? તો કે બધાને સરખા ઇનામ અપાય. પહેલો નંબર આવ્યો હોય એને પચાસ રૂપિયા, બીજા નંબર હોય આ હોય એને પચાસ રૂપિયા, ત્રીજો હોય એને પચાસ, એવું કરે તો તો પછી શું થાય, પહેલા નંબરે જે મહેનત કરી એ મહેનતનો કોઈ મતલબ જ ના ગણાય. એટલે મતલબ શું છે કે પહેલા નંબરને કંઈક થોડુંક વધારે મળવું જોઈએ, એના કરતા બીજા નંબરને કંઈક ઓછું, એના કરતા ત્રીજાને ઓછું, એ રીતે સાતમા નંબર હોય એને બધા કરતા કેવું મળશે, ઓછું મળશે. આ રીતે હવે ટોટલ જે જોગવાઈ કરી છે એ શું જોગવાઈ કરી છે, બધા થઈને ટોટલ સાતસો રૂપિયા આપવાના છે.
ક્લિયર ને? સાતસો રૂપિયા આપવાના છે, પણ આ બધાને એમના નંબર પ્રમાણે પૈસા આપવાના છે. હવે એ આપવાના કઈ રીતે? જુઓ શું કીધું છે અંદર કે ટોટલ સાતસો રૂપિયા બધાને થઈને આપવાના છે. તો જો પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા વીસ રૂપિયા ઓછું હોય, જે ઇનામ છે એ કેવું છે? વીસ વીસ રૂપિયા ઓછું છે. એટલે કે ધારો કે પહેલાને કયું ઇનામ આપ્યું છે એ આપણને ખબર નથી, તો આપણે ધારી લઈએ કે પહેલા પહેલો જે વિદ્યાર્થી છે, પહેલો નંબર લાવનાર, એને ધારો કે એક્સ રૂપિયા આપ્યા. કેટલા?
એક્સ
એક્સ રૂપિયા આપ્યા હોય, તો બીજાને કેવા આપ્યા હોય? વીસ રૂપિયા ઓછા. અહીં અંદર કીધું છે ને વીસ વીસ રૂપિયા ઓછા આપવાના એવું કીધું છે, તો બીજાને શું મળે?
એક્સ
એક્સ ઓછા વીસ મળે. ક્લિયર? એ રીતે ત્રીજાને શું મળે?
એક્સ માઇનસ ચાલીસ.
ઓકે, એક્સ માઇનસ ચાલીસ લખી શકીએ ને? આપણે બધા નંબર લખી દઈએ. ધારો કે ચોથાને ચોથાને કેટલા મળે? એક્સ માઇનસ સાહીઠ થાય.
પચાસ સાઠ.
પાંચમાને શું મળે? એક્સ માઇનસ એસી. છઠ્ઠાને શું મળે? એક્સ માઇનસ સો. અને સાતમાને શું મળે? એક્સ માઇનસ એકસો ને વીસ. ક્લિયર ને? ચાલો, આ દાખલામાં તમને ખબર પડી. જો ફરીથી એકવાર જોઈ લો શું કહેવા માંગે છે કે ટોટલ અહીં સાત નંબર આપવામાં આવ્યા છે. હવે બધાને સાત નંબર આવ્યા ને એમાં ટોટલ સાતસો રૂપિયા વહેંચવાના છે. જેમ વહેંચો એમ, પણ કેટલા ટોટલ ત્યાંથી આપી દે ભાઈ સાતસો રૂપિયા છે, નંબર પ્રમાણે તમે સાતસો રૂપિયા વહેંચી દેજો. હવે બધાને એક સરખા કઈ સો સો રૂપિયા તો આપી ના દેવાય, નહીં તો પહેલા નંબર વાળાને શું લાગે? ખોટું લાગે કે ભાઈ હું પહેલો નંબર લાવ્યો એનો કોઈ મતલબ જ ના ગણાય, આવું થાય ને. તો એટલે આને તો બધા કરતા આને તો થોડાક વધારે જ રૂપિયા આપવા પડે. તો આ લોકોએ કેવી રીતે ગણતરી કરી? પહેલા નંબરને જે પૈસા આપે ને એના કરતા બીજા નંબરને કેવા આપવાના? વીસ રૂપિયા ઓછા આપવાના. પછી ત્રીજા નંબરને એના કરતા વીસ રૂપિયા ઓછા. ક્લિયર? ઓકે. તો હવે આપણે શું શોધવાનું છે? આ કઈ સમાંતર છે ભાઈ, પહેલા નંબરને કેટલા મળ્યા છે, બીજાને કેટલા મળ્યા છે, ત્રીજાને કેટલા મળ્યા છે, એ રીતે આપણે બધા પદ શોધવાના છે. ક્લિયર? ખબર પડી? તો આપણે એક કામ કરીએ, એક્સ આપણે જોઈએ છે, એક્સ આપણે શોધી દઈશું, એનાથી આપણને ખબર પડી જશે. અહીં આપણે એસએન ના નાના સૂત્રનો ઉપયોગ કરીશું. એસએન બરાબર N by two A plus A N. S N number કેટલા સુધીના આપેલા છે? સાત સુધીના. એટલે કે એસ સેવન બરાબર એન બાય ટુ, એન એટલે નંબર કેટલા? સાત ભાગ્યા બે, કૌંસમાં એ એટલે શું મૂકવાનું છે? પ્રથમ પદ એક્સ પ્લસ એન એટલે છેલ્લું પદ. છેલ્લું પદ શું છે?
એક્સ માઇનસ
એક્સ માઇનસ એકસો ને વીસ. માટે એસ સેવન કે ભાઈ આ બધાનો સરવાળો કેટલો છે? ટોટલ રૂપિયા કેટલા છે બધા થઈને? સાતસો રૂપિયા. એટલે એસ સેવન મળશે સાતસો. એના બરાબર સાત ભાગ્યા બે કૌંસમાં એક્સ વત્તા એક્સ બે એક્સ ઓછા એકસો વીસ. માટે સાતસો, હવે આ બે ભાગાકારમાં છે તો ભાગાકારમાંથી અહીં કઈ જાય? ગુણાકારમાં. છેદમાં આ સાત ગુણાકારમાં તો કઈ જાય? ભાગાકારમાં. એના બરાબર બે એક્સ ઓછા એકસો વીસ. ક્લિયર? હવે અહીં જુઓ, સો થાય ને, છેદ ઉડે, સાતસો ભાગ્યા સાત એટલે અહીં સો થાય. સો ગુણ્યા બે કેટલા થાય? બસો.
બસો.
એના બરાબર બે એક્સ ઓછા એકસો વીસ. મારે એક્સ ની વેલ્યુ જોઈએ છે તો બસો આ માઇનસ એકસો વીસ આ બાજુ આવે તો પ્લસ એકસો વીસ, એના બરાબર બે એક્સ. બસો વત્તા એકસો વીસ કેટલા થાય?
ત્રણસો વીસ બરાબર. હવે એક્સ સાથે આ બે ગુણાકારમાં છે તો કઈ આવે નીચે? ભાગાકારમાં. કેટલો થાય ભાગાકાર?
એકસો સાઠ.
એકસો ને સાહીઠ. માટે આપણને એક્સ બરાબર એક્સ બરાબર શું મળે? એકસો ને સાહીઠ મળે. એટલે મતલબ શું છે કે આ જે પહેલો વિદ્યાર્થી છે એ પહેલો વિદ્યાર્થી એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના? એકસો સાહીઠ. પહેલા વિદ્યાર્થીને કેટલા મળે? એકસો સાહીઠ રૂપિયા મળે. પછી બીજા વિદ્યાર્થીને કેટલા મળે? એમાંથી વીસ ઓછા એકસો ચાલીસ મળે. ત્રીજાને કેટલા મળે? એકસો ને વીસ.
વીસ, સો, એંસી, સાઠ, ચાલીસ.
પછી સો, એસી, સાહીઠ અને ચાલીસ. જો આમાં કોઈને ખોટું ના લાગે અને પોતાના નંબર પ્રમાણે બધાને પૈસા મળી ગયા. જુઓ, પાંચમા નંબરને એસી મળે અને એના પછીનાને સાહીઠ મળે. નંબર વાઇઝ એમને પોતપોતાના પૈસા ઇનામ મળી ગયું. ક્લિયર?